એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નવી દિલ્હી રેલવે સ્ટેશન પર ભાગદોડમાં પંદર લોકોના મોત થયા તેમજ અનેક લોકો ઈજાગ્રસ્ત થયા. અધિકારીઓએ જણાવ્યું હતું કે પ્રયાગરાજ જવા માટે ટ્રેનમાં ચડવાની રાહ જોઈ રહેલા મુસાફરોની ભીડમાં વધારો થતાં ભાગદોડ મચી હતી. રશિયાના રાષ્ટ્રપતિ પુતિનને મળવા યુક્રેનના પ્રમુખ ઝેલેન્સકી તૈયાર. રેલવે મંત્રાલયે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર નાસભાગને કારણે અસરગ્રસ્ત લોકો માટે વળતરની જાહેરાત કરી છે. મૃતકોના પરિવારજનોને દસ લાખની સહાય, ગંભીર રીતે ઘાયલ થયેલા લોકોને અઢી લાખની સહાય, નાની ઈજા પામેલા લોકોને એક લાખની સહાય. પ્રધાનમંત્રી narendra modiના આમંત્રણ પર કતાર રાજ્યના અમીર શેખ તમીમ બિન હમદ અલ-થાની સત્તરથી અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભારતની મુલાકાત લેશે. આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું મતદાન, એક મનપા અને છાસઠ નગરપાલિકાઓ માટે મતદાન. રણવીર અલ્હાબાદિયાને ધમકીભર્યા મેસેજ અને કોલ મળ્યા બાદ એક પોસ્ટ શેર કરીને તેમણે જણાવ્યું છે કે હું અને મારી ટીમ પોલીસ તેમજ અન્ય સત્તાધીશોને સહયોગ કરી રહ્યા છીએ. હું યોગ્ય પ્રક્રિયાનું પાલન કરીશ અને બધી એજન્સીઓ સમક્ષ હાજર રહીશ. લોકો મને મારી નાખવાની અને મારા પરિવારને નુકસાન પહોંચાડવાની ધમકી આપી રહ્યા છે. મને પોલીસ અને ભારતના ન્યાયતંત્ર પર પૂરો વિશ્વાસ છે. Union Minister Mansukh Mandaviya Fit India Sundays on સાયકલમાં ભાગ લીધો. ગૌતમ અદાણી અને પ્રીતિ અદાણી પહોંચ્યા ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીની દરગાહ પર. પિયુષ ગોયલ અને ઓમ બિરલાએ ગંગા પૂજા કરી. દિલ્હી કેપિટલ્સની છેલ્લા બોલ પર રોમાંચક જીત, ડબલ્યુપીએલમાં ટીમે રચ્યો ઇતિહાસ.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.